પાદરાની માનવ વિકાસ સંસ્થા અને ઇરકોન વડોદરા કિમ એક્સપ્રેસ વે લિમિટેડ દ્વારા પાદરા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે મેડિકલ રિપોર્ટ માટે હેલ્થ ATMનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. પાદરાના સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે દર્દીઓ માટે વધુ એક સુવિધાનો વધારો થવા પામ્યો છે, જેમાં સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે દર્દીઓ માટે વિનામૂલ્યે હેલ્થ ATMની વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાં માનવ વિકાસ સંસ્થા અને ઇરકોન વડોદરા કિમ એક્સપ્રેસવે લિમિટેડ દ્વારા હેલ્થ ATM મૂકવામાં આવ્યું છે, જેનું આજરોજ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. યોજાયેલા કાર્યક્રમમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, માનવ વિકાસ સંસ્થાના CEO Akul Vashishtha, AVP Kartikeya Tiwari તેમજ ઇરકોનના ડીજીએમ સી શાંતાકુમાર ઉપસ્થિત રહ્યા હતા, જેમાં ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના હસ્તે રિબિન કાપીને ઉદ્ઘાટન કરાયું હતું. સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે મૂકવામાં આવેલા હેલ્થ ATMમાં દર્દી 15 મિનિટમાં રિપોર્ટ તૈયાર થઈ જશે, સાથે દર્દીને વિનામૂલ્યે રિપોર્ટ આપવામાં આવશે. હેલ્થ ATMમાં 46થી વધુ પ્રકારના રિપોર્ટ દર્દીઓના નીકળશે, જેમાં એક તરફ કેન્દ્ર સરકાર ડિજિટલ ટેકનોલોજીને પ્રાધાન્ય આપી રહી છે, ત્યારે સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે મૂકવામાં આવેલા હેલ્થ ATMમાં દર્દીના મોબાઈલ નંબર દ્વારા દર્દીને ગણતરીના મિનિટોમાં જ પોતાનો મોબાઈલમાં રિપોર્ટ મળી જશે. જેમાં પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાએ પણ આ હેલ્થ ATMનો લાભ લીધો હતો અને પોતાના રિપોર્ટ જે છે તે કઢાવવામાં આવ્યા હતા.
આજરોજ પાદરા સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં માનવ વિકાસ સંસ્થાના સહયોગથી હેલ્થ ATM મૂકવામાં આવેલું છે, જે ATMમાં 45 જેટલા વિવિધ પ્રકારના ટેસ્ટ થશે. આ ટેસ્ટને આધારે તેમને કેવી દવા જોઈએ, કેવો ડાયટ પ્લાન જોઈએ, તે પ્રકારની પણ માહિતી આ હેલ્થ ATM દ્વારા આપવામાં આવશે. સરકારશ્રી દ્વારા આ ખૂબ જ આધુનિક ચેકઅપનું પગલું ભરવામાં આવેલું છે. જેવી રીતે જમાનો આધુનિક થાય છે, તેમ તેમ આરોગ્યની સુવિધાઓ પણ આધુનિક થતી જાય છે. તેનું આ એક ઉત્તમ ઉદાહરણ છે અને આ હેલ્થ ATM એ પાદરાને, પાદરા તાલુકાની સમગ્ર જનતાને ખૂબ જ સારું આશીર્વાદ પુરવાર થશે.
इरकॉन BKEL और मानव विकास संस्था की CSR परियोजना के तहत वडोदरा के परामर्श केंद्रों में CHC और PHC को आधुनिकीकरण के तहत एक मुहिम लगाई गई है, जिसमें कि अत्याधुनिक मशीन इस ज़माने की हेल्थ ATM का इंस्टॉलेशन हुआ है। इस मशीन का फ़ायदा ये मिलेगा आमजन को कि जिन टेस्टों के लिए उन्हें अपने गांव से, अपने स्थान से कई कोसों मील दूर शहरों में जाना पड़ता था, अपनी दिहाड़ी खर्च करके, टेस्ट का पैसा देके और आने जाने के खर्चा करके, वही सेम टेस्ट वो अपने नज़दीकी CHC, PHC परामर्श केंद्रों में मशीन के सामने ले सकते हैं।
केवल 10 से 15 मिनट के अंदर अंदर, और ये रिपोर्ट उनके व्हाट्सएप पे भी उपलब्ध हो जाएगी, जो कि वो बाद में किसी डॉक्टर को दिखा के उनसे परामर्श ले सकते हैं।